સુરત શહેરમાં ટ્રાફિક અવેરનેસને લઈ લા ઝરારા પરફ્યુમની ટીમ મોટા વરાછામાં સુદામા ચોક ખાતે ટ્રાફિક સિગ્નલોના અલગ અલગ આઇકોન બતાવી લોકોને ટ્રાફિક નિયમ ફોલો કરવા માટે માર્ગદર્શન આપ્યું. પહેલા થોડાક સમયથી સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં એકસો બ્યાસીથી વધુ ટ્રાફિક સિગ્નલનું આયોજન કરવામાં આવ્યું હતું. એવામાં સુરત મોટા વરાછા વિસ્તાર તેમજ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક નિયમોને લઈ હજુ લોકોમાં ઘણા બધા પ્રશ્નો ઊભા રહ્યા છે. ત્યારે લા ઝરારા પરફ્યુમની ટીમ દ્વારા લોકોમાં ટ્રાફિકને લઈને અવેરનેસ આવે તે હેતુથી મોટા વરાછા ખાતે સુદામા ચોક ખાતે યુવાનોએ અલગ અલગ આઇકોન લઈ લોકો સિગ્નલ તેમજ ઝીબ્રા ક્રોસિંગની માહિતી આપી હતી. સાથે સાથે જે લોકો દ્વારા હેલ્મેટ તેમજ સીટ બેલ્ટ પહેરી નિયમોનું પાલન કરતા હતા એવા લોકોને લા ઝરારા પરફ્યુમ તરફથી ગિફ્ટ આપી સન્માનિત કર્યા હતા અને સાથે સાથે બીજા લોકોને પણ ટ્રાફિક નિયમોને ફોલો કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું.
આભાર.
સીટ બેલ્ટ બાંધીને જે રૂલ્સ ફોલો કર્યો છે એની માટે આભાર તમને. આ લા ઝરારા પરફ્યુમ તરફથી એક નાનું એવું ગિફ્ટ છે.
આજે તમારું જે સન્માન કર્યું છે, કેવું લાગે છે? ટ્રાફિક
સારું લાગે છે. જો લોકો આ જ રીતે ફોલો કરતા રહે તો બેટર થઈ જાય વરાછા.
શું મેસેજ આપશો બધા?
સંદેશ હજી રૂલ્સમાં થોડુંક લોકોને ખબર નથી પડતી સિગ્નલમાં, એ થોડીક અવેરનેસ લાવવાની જરૂર છે.
આ કંપની દ્વારા તમને અપાયું અવેરનેસ માટે કામ કરે છે, એ માટે શું કહેશો?
શું?
આ કંપની માટે તમે શું કહેશો જે અવેરનેસ માટે કામ કરે છે?
ના, અવેરનેસ માટે તમારું કામ બહુ સરસ છે અને આગળ પણ આવું કામ કરતા રહો એવી શુભેચ્છા.
લા ઝરારા પરફ્યુમ તરફથી તમને નાનું એવું ગિફ્ટ મળે.
કેવું લાગે છે તમે આજે ફોલો કર્યો અને ઇનામ મળ્યો તો, અને સંદેશો શું આપશો જનતાને?
બહુ સારું લાગે છે અને જે આ ટ્રાફિક સિગ્નલ તમે ફોલો કરો તો બધાને સારું પડે છે કે એક્સિડન્ટ થવાનો પણ ભય ઓછો રહે છે. કેમ કે જ્યારે બધા નીકળતા હોય ત્યારે આપણે સ્ટોપ થઈ જવાનું અને રાહદારીઓ માટે પણ સારું છે કે જે લોકોને પણ જવાનો ટાઈમ મળે છે. નહીંતર બધા કન્ટિન્યુઅસ ચાલતા હોય તો રાહદારીઓને રસ્તો ક્રોસ કરવામાં પણ તકલીફ પડે છે. એટલે આ સિગ્નલ માટે બહુ સારું વસ્તુ છે અને thank you.
આપણું નામ?
જી, મારું નામ ગૌતમ પટેલ છે અને હું આજે અહીંયા સુદામા ચોક ખાતે જે ટ્રાફિકના નિયમ છે, અત્યારે જે સિગ્નલ ઉપર જે ટ્રાફિક થાય છે અને જે નવા કાયદા પ્રમાણે જે ફોલોઅપ કરવાનું હોય છે, તો અમુક લોકોને જે કાયદામાં શું શું ટ્રાફિકમાં આવે છે એની અવેરનેસ આવે અને વધુમાં વધુ લોકોને જાણ થાય એ બાબતથી અમે એક મિશન ચાલુ કર્યું છે કે વધુમાં વધુ લોકોને ખબર પડે કે સિગ્નલ, રેડ સિગ્નલમાં શું કરવું, સાઈડમાં લેફ્ટ અને રાઈટ જે જગ્યા હોય બીજા લોકોને જવું હોય તો એના માટે ખાલી જગ્યાઓ રાખવી, એ સંદેશ પહોંચાડવા માગીએ છીએ કે વધુમાં વધુ લોકોને સંદેશ પહોંચે.
આવો તમે ક્યારથી આવ્યો?
આવો વિચાર હું ઘણી એક સંસ્થાઓ સાથે જોડાયેલો છું, તો કાંઈક ને કાંઈક લોકોને સારા મેસેજ જાય એવા મને એક દેખાણું, તો મારી કંપનીના તરફથી કે હું વધુમાં વધુ લોકોને મારી કંપની થ્રુ કાંઈક ને કાંઈક ગિફ્ટ આપું અને ગિફ્ટ આપ્યા પછી જે લોકોને સારા મેસેજ જાય કે આ રીતે તમે ફોલોઅપ કરો. હવે વધુમાં વધુ લોકો આનો ફોલોઅપ કરે એવી હું આશા રાખું છું.
આજે કેટલા લોકોને તમારા દ્વારા ગિફ્ટ આપવામાં આવ્યું?
આજે હું જે મારી પરફ્યુમની કંપની છે એ તરફથી હું આજે એક જ દિવસમાં જે સવારે સાતથી દસ વાગ્યા સુધીનો ટાઈમમાં સોથી વધુ ગિફ્ટ આપવાનું અત્યારે નક્કી કર્યું છે. એમાંથી અડધી ગિફ્ટ તો અત્યારે આપી ચૂક્યા છે.
હા, આવી રીતના ન હોય.
તમે સાહેબ હેલ્મેટ પહેરીને જે નિયમનું પાલન કર્યું છે એના લા ઝરારા પરફ્યુમ તરફથી તમને ગિફ્ટ મળે.
કેવું લાગે છે તમને આજે?
હેલ્મેટ પહેરીને જે ટ્રાફિકના રૂલ્સને નિયમો છે એને ચોક્કસપણે આપણે જાગૃત નાગરિક તરીકે આપણે પાલન કરવું જોઈએ, જે આપણી સેહત અને આપણા સ્વાસ્થ્ય અને આપણા હેલ્થ માટે ખૂબ સારી વસ્તુ છે. અને આ માટે થઈને લા ઝરારા જે મહેનત કરી રહ્યું છે એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
જી, મારું નામ ગૌતમ પટેલ છે. સુરતની અંદર જે અત્યારે ટ્રાફિક સિગ્નલનો જે સમસ્યા છે, જે લોકોને વધુમાં વધુ આઇકન થ્રુ જે ખ્યાલ આવે એ બાબતથી અમે એક મિશન ચાલુ કર્યું છે કે જે લોકોને સવારની અંદર વધુ ટ્રાફિક હોય કે વધુમાં વધુ મેસેજ પહોંચે એવા આઇકોન બનાવેલા છે અને અમે એને ગિફ્ટ આપી અને સન્માન પણ કરીએ છીએ. જેમાં આઇકન બનાવેલા છે હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવા, સિગ્નલમાં રેડ થાય તો ઊભું રહેવું, યલો થાય તો ધીમું ચાલવું અને રાઈટ અને લેફ્ટ સાઈડમાં જે સિગ્નલ ચાલુ હોય ગ્રીન કલરના તો એના માટે પેસ રાખો, જેના હિસાબે ટ્રાફિક ઓછી થાય.